એકપાત્રી એટલે એમાં એક જ જણો હોય અને બે થી ત્રણ રોલ છે એ સાથે કરતો હોય. હવે ભીલ છે એને એમ થાય છે કે પાંડવો અને કૌરવો એ બધાયને ધનુષ વિદ્યા શીખડાવે તો હું જાઉં એ દ્રોણાચાર્ય પાસે તો કેમ રે? તો એ દ્રોણાચાર્ય છે એની પાસે એ શીખવા જાય છે, બરાબર? તો કેવી રીતે એ શીખે છે અને પછી શું થાય છે એ આપણે બધાએ જોવાનું છે. તો ચાલો શરૂ કરીએ. એકપાત્રી અભિનય, નામ છે એકલવ્ય. હું છું ભીલ કુમાર એકલવ્ય. અરે આ પાંડવો, પેલા કૌરવો એ બધાય ધનુષ વિદ્યા શીખવા જાય છે, તો ચાલો ને હું પણ ગુરુ દ્રોણાચાર્યને કહું કે મને પણ ધનુષ વિદ્યા શીખડાવે. ચાલો આજે તો હું જઈને પૂછી જ લઉં. પ્રણામ ગુરુવર. બોલ બેટા, શા માટે આવ્યો છે? ગુરુવર, હું તમારી પાસે ધનુર્વિદ્યા શીખવા આવ્યો છું, પણ હું તો માત્ર રાજકુમારોને ધનુર્વિદ્યા શીખડાવું છું. જેવી આજ્ઞા. ગુરુ દ્રોણાચાર્ય તો મને ના પાડી દીધી. હવે હું હું કેમ કરીને ધનુર્વિદ્યા શીખીશ? મારે કાંઈક તો વિચારવું જ પડશે. અરે ગુરુ દ્રોણાચાર્ય ના શીખવે તો કાંઈ નહીં, હું એની મૂર્તિ બનાવીશ અને પછી શીખીશ. હા, સરસ મજાની ગુરુ દ્રોણની મૂર્તિ તૈયાર થઈ ગઈ છે. ગુરુદેવ, મને આશીર્વાદ આપો, મને આશીર્વાદ આપો કે હું એક સારામાં સારો ધનુર્વિદ બનું. હજી બરાબર લક્ષ્ય નથી જતું. નહીં નહીં નહીં, એકલવ્ય એકાગ્રતા કેળવ, એકલવ્ય એકાગ્રતા કેળવ. હજી બરાબર, હજી બરાબર, ધ્યાનપૂર્વક. અરે આ કોણ અવાજ કરી રહ્યું છે? અરે આ કૂતરાનું મોઢું બંધ જ નથી થતું. ચાલો પેલા તો એનું જ મોઢું બંધ કરવા દે. હા, હવે બરાબર. વાહ, શાબાશ એકલવ્ય, શાબાશ. આજે તે તારું લક્ષ્ય બરાબર વીંધી લીધું છે. અરે આ કૂતરાનું મોઢું બંધ કરનાર આવો ધનુર્વિદ કોણ હશે? ચાલો એની તપાસ કરીએ.
અરે છોકરા, તું અહીંયા શું કરી રહ્યો છે? અરે પ્રણામ ગુરુદેવ, પ્રણામ. હું તમારો શિષ્ય એકલવ્ય. અરે, આ કોની મૂર્તિ બનાવીને તું ધનુર્વિદ્યા શીખી રહ્યો છે? ગુરુદેવ, આપની જ તો. તું તો બહુ મોટો ધનુર્વિદ બની ગયો છે. અરે, આ કૂતરાનું મોઢું સીવાઈ ગયું છે, પરંતુ કૂતરો મૃત્યુ નથી પામ્યો. તે કેટલી સરસ રીતે વિદ્યા શીખી છે. તારે મને ગુરુ દક્ષિણા તો આપવી જ પડશે. અરે કેમ નહીં ગુરુદેવ, હું તમને ગુરુ દક્ષિણા આપવા માટે તૈયાર છું. તો તારા જમણા હાથનો અંગૂઠો મને આપી દે. અરે ગુરુદેવ, એમાં શું, આ ઘડી જ તમને હું મારા જમણા હાથનો અંગૂઠો આપું છું. લ્યો ગુરુદેવ, આ મારા જમણા હાથનો અંગૂઠો. ધન્ય છે બેટા, તું ધન્ય છે. ગુરુદેવે મારો જમણો હાથનો અંગૂઠો તો લઈ લીધો, પરંતુ હું એકલવ્ય છું, હું એકલવ્ય છું. મારા જમણા હાથનો અંગૂઠો નથી તો કાંઈ નહીં, પરંતુ હું મારા ડાબા હાથે ધનુર્વિદ્યા શીખીશ અને આ વિશ્વની અંદર મારું નામ પ્રખ્યાત કરીશ. હું છું એકલવ્ય.